સુરતમાં વાતાવરણ બદલાવ સાથે રોગચાળાએ માથું ઉચક્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે surat નવી સિવિલ હોસ્પિટલમાં બાળકોના વોર્ડમાં બેડ ખૂટી પડ્યા છે. તો ચોવીસ કલાકમાં ડેન્ગ્યુથી એક અને તાવથી એક યુવાનનું મોત નીપજ્યું છે. તો રોજ બસો પચાસથી વધુ ઓપીડી નવી સિવિલ હોસ્પિટલમાં આવી રહી છે. સુરતમાં રોગચાળો વધ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે surat સિવિલ હોસ્પિટલમાં બાળકોના વોર્ડમાં બેડ ખૂટી પડ્યા છે. બાળકોના વોર્ડમાં એક બેડ પર બે બાળકોની સારવાર આપવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં એક યુવાનનું ડેન્ગ્યુ અને એક યુવાનનું તાવથી મોત નીપજ્યું છે. surat નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં એકસો એંસી જેટલા કેસ સામાન્ય દિવસમાં આવે છે, તેની કરતાં અત્યારે બસો પચાસથી વધુ રોજની ઓપીડી આવી રહી છે. surat સિવિલ હોસ્પિટલના બાળકોના વિભાગમાં હાલ બસો પચાસથી વધુ બાળકો અલગ અલગ બીમારીઓના દાખલ છે અને બાળકોના વોર્ડમાં બસો બેડની વ્યવસ્થા છે. તે તમામ બેડ ફૂલ હોવાથી એક બેડ પર બે બાળકોને સારવાર આપવામાં આવ્યા છે.
અ, મારું નામ ડૉક્ટર કીર્તિ મહેતા છે. હું પીડિયાટ્રિક વિભાગમાં સહ પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું.
મેડમ, હાલ પરિસ્થિતિ ઊભી થઈ છે, બાળકોની સંખ્યા વધી છે, એક બેડ પર બે સુવડાવી રહ્યા છે, કેમ અને શા માટે અને કેટલા કેસ છે?
અ, હાલમાં બાળકોની ઓપીડીમાં બસોથી અઢીસો બાળકોને સારવાર મળી રહી છે અને વોર્ડમાં રોજના ચાલીસથી પચાસ દર્દીઓ નવા દાખલ થઈ રહ્યા છે. બાળકોના વિભાગમાં કેપેસિટી કરતાં, બેડની કેપેસિટી કરતાં અત્યારે દાખલ દર્દીઓ વધારે હોવાથી એક બેડ પર બે બાળકોને સારવાર આપી અપાઈ રહી છે. સિવિલમાં આવતા દરેક ગરીબ દર્દીને અ, સારવાર મળી રહે એ અમારો ઉદ્દેશ્ય છે અ, અને આગળ પણ અ, દરેક બાળકને સારવાર મળી રહેશે.
રોજના કેટલા કેસો આવે?
અ, રોજના ઓપીડીમાં બસોથી અઢીસો દર્દીઓ આવે છે અને વોર્ડમાં ચાલીસથી પચાસ દર્દીઓ નવા દાખલ થઈ રહ્યા છે.